તો મિત્રો, અમે 12 કલાકનો ચેલેન્જ કર્યો હતો ને અમારા આગલા ડેટા ક્રેશ થઈ ગયા છે, તો આગળના થોડાક કટકા આવ્યા નથી, કેમેરામાં હતા તો એ ડેટા ક્રેશ થઈ ગયા છે, એટલા માટે લીધા નથી.
હા, સેટ થઈ ગયો.
તો અડધેથી વિડીયો યુટ્યુબમાં મૂકી છી.
હા, લૂડો કરીને લૂડો હે તારા.
ગાળો.
કરતા ચેલેન્જ પૂરો કરતા આવજો.
નહીં નો હાલે. હા, કાંઈ કરવાનું થતું નથી.
કાકા, નેટ જ ના આવતું આવું.
હે.
નેટ જ ના આવતું. આવે હે.
એ હજી એક સડાઈ દેવો ફોન એક જ કરી.
સડે દે તો ફાસ્ટ થઈ જાય.
વાત થઈ જાય પણ
આનું આઈફોન આમ તો થઈ ગયું ને, ખાલી થાય છે જ્યાં વિડીયો થોડુંક બહાર કાઢો.
એ તો રામજી જાણ સ્ટેન્ડ લેતા નથી.
હે,
સ્ટેન્ડ
આ અહીંયા જ લાયા હતા.
ઈ ઓલું બીજું હતું હો.
બીજું હતું ને લાયા.
બાઇક ઉપર પડી લાવી
જાય લેતો.
તે પણ બાઈક તો ઠેઠ ઓલા શેડે પીડા હે.
થોડો તો લેતો મને પગ દુખે.
મને કાકા બીક લાગે, એકલો થોડો થવું કાંઈ.
ફોન વગાડતો કાકા.
ફોન મારો ફોન.
હનુમાન ચાલીસા ગાતા.
કેમેરામેન હારે ને હાલજો તું આય. કાકા બીક લાગે. મારું સાંભળો ને રણુજાના રાય. હા, ખાડા થઈ ગયા. હા, હાલ બાજુ એ તું હારે હાલજો કેમેરા થોડો.
એલા બાપા હાલ ને.
બીક જ એવી લાગે કાકા મને. આ તા મોટરસાયકલ તને ખબર હે?
મને શું ખબર કાકા, હું તો કેમેરો લઈને પાછો સેટ કરવા નથી ગયો હરખો.
એટલે આટો ફરીને પાછો એને શું આવ્યો રસ્તો એવો આવ્યો.
તને બીક કરી જાય હે અંદર. અને આમાં તારે હજી આખી રાત કાઢવી છે કાકા.
હા, આવી ગયો મેન રસ્તો જો. હા, આમ ને આમ જવાનું ને. હા, એટલે આમ જવાનું
એલા મને કાંઈ યાદ નહીં હું તો તને ખબર હું ઘેરે આવ્યો હતો.
એ હું આપણા બાઈક પીડા.
હાલ આવું કે અહીં રેસ તું?
તું જઈશ?
કોણ હાલે ને તું લઈને હાલે સાહેબ.
તું?
હું એને
હું તો આવેલો છું, મળદનું બચ્ચું ખબર હે ને?
ભાઈ કાકા કેવો જંગલ હતો ખબર હે?
પહોંચી ગયા પણ કેમ પઈ ગયો તને? એ તો ભાઈ હું જોતો કેમ પઈ ગયો ભાઈ.
હાલ બાજુ હાલ.
તો મિત્રો જોઈ શકો છો કેમેરામેન થોડોક વાહે રહી ગયો, લાઈટ દેખાતું નહીં બધું મને કાંઈ. મારા ઉપર ફૂલ ફોકસ કરીને બેઠો છે અને હું અહીં વિડીયો બનાવું તો બધું મારા ઉપર ફોકસ કરીને બેઠા છે. ઘણું ઘણું બસ ઘણું હવે બસ ઘણું ઘણું બસ ઘણું ઘણું આ ફૂલ ફોકસ કરી નાખ્યું મારા ઉપર.
કાંઈક તો કરું, ટાઈમ તો કાઢો ને હવે શું કરું? અહીંયા મારા બેગ ની પીડું છો બધું, આ ચંપલ તો જો વઈન વઈન ના પીડા.
ટાઈમ કાઢો એક વાત કહું તને, પગ કસરી લે.
હા લે પગ કસરવાનું કે.
એક કામ કરો, અહીં બાકી પડી ડામ દઈ દ્યો.
જો અમારો નાસ્તો પડ્યો અહીંયા, આ પડીકા છે નમકીન ના, જો હે ને નમકીન નમકીન.
હું મારા
આ અમારું સેટઅપ.
એ હું હોઉં ના, તું નથી, હું જ છું જી હોઉં ઈ.
હવે અહીંયા કડીક મૂકી દે કેમેરો આપણે.
તો અમને કાંઈ ખૂજતું નહીં હવે. તો અમે અમારે જો આ બધું અહીં સેટઅપ મૂકી દીધું છે. હવે લાઇટ એના ઉપર નથી ફિટ કરી.
અહીંયા રેવા દે એટલે ખોટો વજન નથી નાખવું એમ. સમજીએ?
હાલો આમાં ચાલુ છે.
એમાં ચાલુ છે. ખાવું હોય કે નાસ્તો કરો?
સિંગ ભજીયા.
તો હવે અમને પૂછતું નહીં, તો હવે અમારું સેટઅપ કમ્પ્લીટ કરી
મને લાગે ભૂખ. ખાવું હોય તો હાલો, ન કાંઈ નહીં.
પાણી શું લાયા પાછા
અને જો અહીંયા ભૂખ બોલાવવા માંડ્યા છે બધાય. હવે મળી તો હવે લાઈવ બંધ કરી અને હું અહીંયા વ્યો જો હરક દેતા.
તો ગાઈસ, અમે પાણી બાણી લાયા નહીં.
પાણી વગર આખી રાત કાઢવાનું.
અરે એમ કાકા, એમ થોડું હાલે.
પાણી
મારે આ જ જોઈ.
અમૃત પીવું છે?
ના, મારે આ જ
તો ગાઈસ, અમે
પણ થોડું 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 થોડું.
જોઈ. ના, મારે આ જ જોઈ. મારે આ જ જોઈ.
એક કામ કરો, બધું આમાં ઢગો કરી નાખો.
ના, મારે આ જ જોઈ.
कुत्ते लोग कभी भी हमारा वारा नहीं आने देते हैं।
ના, મારે આ જ જોઈ. મારે આ જોઈ.
दे ने
ના, આટલું મારું.
એ બધું ભીણાઈ દે એમ કઈ
મારે
मेरा भाई तो मेरी जान है।
ગરામાં ખોદ દે. જાને મેરા ભાઈ તું હું મેરી જાન.
હાલે. આવો તમારે જેવું કોણ થાય? ગિરનાર ભાઈ મને દે શાક.
તાર ન ખાવ એલા.
મારા અપા આ ભૂમરા કેવો હતો?
આ તો હે ને ફૂલે ફૂલ ઓયલા ફૂલે
એ પારી દેવી ન
આ ફરારમાં નો આવે.
ફૂલ સ્પીડ આપણે તને કહું
હા હા, બીજો કરતા
આમાં તો જાદુ લખ્યું છે.
એ આપણે.
તું મારો વિડીયો બનાવ.
ઇન્સ્ટાગ્રામ વાળા ના આવવું જોઈએ પાછું રીલ્સ નું.
લે ટ્રાય તો કર કેવો હવે.
લાઈ દો, હું કરતો
આમ જા, આમ જા, હમે હું ડિસ્કો કરું.
હાલું તારું.
હા, મૂકતો જ નહીં આ ઓલા આરીસા સિવાય ના હાવ.
બકારો અમારા દિલનો છે. એ રીલ છે ઝુલરમાં. એ બહુ ક્યુટ લાગ. અમને જોઈને વાહ ભાઈ વાહ.
આ ઘાયલ નગરના પૂરા 12 વાગી ગયા છે ગાઈસ.
ફિટ.
ફિર 12 વાગી જાય.
તો હવે પૂરેપૂરા 12 કમ્પ્લીટ. કીમાં કેમેરો ચાલુ? કયો કેમેરો ચાલુ?
બે ચાલુ.
તો કમ્પ્લીટ 12 વાગી ગયા છે. અને જો હજી માયા જ છે, અમે જે રીલ બિલ બનાવી, આ બધા અડધા નીંદર પૂરી કરી લીધી. અને આ જો હજી આવું હાલે છે.
બાકી રેતી હુતા હે.
હા,
બાકી કાંઈ જો અહીંયા પાથરવાનું નથી લાયા કે નહીં કાંઈ.
એક કે એક બાયડી છોકરા હે નહીં.
<laughs> એ આને છે બાયડી.
પરણેલો માણા નહીં.
ફૂલ આવે છે ગાઈસ.
તમે જોઈ શકો છો ફિટ 12 ને 2 મિનિટ થઈ છે,
2 થઈ ગઈ.
આપણે
એટલે નીંદર હજી નથી આવતી.
એક બે નીંદર કરી લીધી હો, આ ભલે કેતો હોય.
ખોટી નો આવ્યો.
દૂરથી તો ગાઈસ welcome back. રાત
ફાડી નાખજો કોકના માથા.
<laughs> તો ગાઈસ, આ સ્ટાઇલ તો તમને ખબર જ હશે આ કેની છે.
બાકી આપણે સેટઅપ આખી રીતનું કરી નાખ્યું, કેમેરાની બે બી લાઈટ ચડાવી દીધા આપણા મોબાઈલ માઉન્ટ ઉપર અને રે એમ જે ફિક્સ આવો.
તો મિત્રોને ખબર જ હશે કે આ સ્ટાઇલ કેની છે.
ये स्टाइल है सिर्फ सिद्धू मूसेवाला की और कोई नहीं कर सकता है।
એ એ એ એક વાત કહું, ઈપી કરતા હો.
નીકળ.
હાલો, બાય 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 બાય. આખો રહેજે એ બાય
ઓય कहाँ जा रहा है?
આવતો રે ભેરવા, સાવધાન થા.
આવશે એટલે એ બહાર કરી
સાવધાન થઈ જા.
જો આ ભાઈ સાવધાન જ થાય.
લાગી ચોટીને.
તો હેલો દર્શક મિત્રો, હવે હું આઈકણ દેખીશ થોડો ઘણો, આમાં હરખું આવે કે ન આવે કાંઈ કેતો નહીં, કેમ કે આપણે સેલ્ફી લઈ રીતનો રાખ્યો છે.
હું આવતો જઈશ એમાં મને ખબર જ છે.
હું આવું જ છું, આ આવતો રહ્યો આપણે બીજો માણસ, તડાતડી ફડાફડી આવા જ ગયો પાછો હેઠો. ટાઈમ દેખાડો.
આમાં હું જનાવર આવે, ટોલો આવે.
તો હવે ગાઈસ અમે ભાગવા માંડી.
ઉભો રે, ઉભો રે, આગળ. એ લાગ્યું બાજવા માંડી પછી હાલતા.
બાકી ચાર જ થઈ જાવ ગામમાં આઈકણ એવો.
પછી અમે ગમે એના હારે પાછા બાજવા માંડું.
જો ટાઈમ તમારે જોવો હોય તો તમે જોઈ શકતા હશો.
રવિવાર થઈ ગયો છે, ઉપર ફોકસ ના આવે છે.
રવિવાર
રવિવારને જોઈ જોજો.
12 વાગ્યા છે.
હમણાં થોડું ઘણું આવશે ફોકસ સરખું નહીં યાર. લાઇટિંગ બધા રવિવારને 12 વાગ્યા હતા, ઉપર મોબાઈલમાં ન દેખાતું તો બીજો મોબાઈલ દેખાતું.
રેડી?
જોઈ શકો છો 12 વાગ્યા, 12:09 થઈ.
તો એટલે અમે બી બાજવા માંડી હવે.
એ લાગ્યું લાગ્યું.
હા, રેડી.
તો પાછો આપણે આ કેમેરો સેટ
ઓલા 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 નો એમ રે.
એ ના ના, હાલે રામજી, તું આય પા ઓલું થઈ જા, ટીશન પર બેહી જા, બેહી જા, આમ હાલ આવતો રે.
હા, આમ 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 ઓલું કરશું આમ. તો કાકા તારે ને જ રે.
મૂકો લાલા એ લાગે કાકા ભી તો દે.
આ પાય આવતો રે બાજુ. હે એમ તો હા,
ઓ હારું. 1 2
અરે નીચે રાખી નાંજી, હાલ નાંજીને તું ગઈ ગહવાનું જ રહી છે. ચાલ આવજો.
તો થડીને
હાલે હાલો, કોક સ્ટાર્ટ કરાવો, સ્ટાર્ટ કરાવો. હાલો,
હાલો.
1 2
1
એમ નહીં, હાથ હાથ માથે આમ હાથ રાખીને.
આનો પગ આડો આવતો છે.
એ પગ હાલો, હા
હાલો, રેડી રેડી રેડી.
1 2 3.
હાલો, એ બીજો આવો, નવો નવો પાણીદાર આવો.
હવે
એક ને તો ધૂળ સટાવી.
1 2 3 સ્ટાર્ટ.
ફરી કે
છોડ દે તું બેટા, છોડ દે.
હાલો, વૈધુ ઈ આવતો રહ્યો.
તેરે બસ કી બાત નહીં.
બર તો નથી પણ ટ્રાય કરું.
કાજુ બર નો કરાયેલા.
એટલે આમ કેમ પકડવાનું તો આમ હોય ને ઉભો રાખ લાગે હેઠે કાકા.
બર નો કરો ને પડી જવાનું હોય પછી.
Winner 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 winner.
લે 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 લે, આને દેવું જીતી જો.
તમે ત્રણે જોઈ કે ધૂળ સટાડી દીધી, હવે ટી-શર્ટ સાફ કરી નાખી.
ઘંટો આખી રાત ને ધૂળમાં આરોટી 8 વાગ્યા ને તો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકતા હશો અમે તમારા માટે કેટલી મહેનત કરી છે. તો તમારે ખાલી સબસ્ક્રાઇબ જ કરવાનું છે. ઘંટો દબી દીજો. એ ઓલ સાઈડમાં છે બેલ આઇકનની બાજુમાં
અંગૂઠો દબાવવાનું ન ભૂલતા.
અંગૂઠો એટલે ઓલો આધાર કાર્ડ નો માનતા નહીં હો.
ઓલો નીચે આવે એ લાઈક કરવાનો હો. બધી ધૂળ સડી જાય, આટલું ખખેરવું પડશે.
ટાઈમ કર્યો તો દેખાડો 2:02 થઈ છે.
ગાઈસ, કઈ ના, એટલે મને મેળ જ નહીં કાકા, પગે એવા દુખે અને માથું એવું દુખે.
તો શું?
આ તે તમે તણે રહ્યો. હું ઘરે આવેલો જો.
એકલો હોય છે બાઈક લગી?
હા, અહીંયા તો ગયો જઈશ.
હું આવું.
ના ના, આવેલો છે, ચાલ.
આપણે ઉઠાડવા.
માવો બાવો ખાવ તા?
માવો નથી ખાવો. બનાવતો જ બનાવે.
ખાતા જઈશું. એ બે ઉઠો તો ખરા ભૂલા. એ
ભલે હુતા હુવા દે. હું કહી દઈશ એને, મેળે નતું કહી માથું એવું છે, થોડોક પેટમાં દુખતું હતું, માંદો થઈ ગયો.
માવો બને તો હું આવું, બહાર જતો.
હા, લોળા વસી ગાંડ કરશે ને.
થઈ ગયા એ.
ટાઈમ જાતો નહીં હવે, રહી છે ખાલી છેલ્લી 15 મિનિટ જ, ટાઈમ જાતો નહીં હવે.
એક ભાઈ આપણા આમ બેઠા.
દેખાતું ભાઈ કોણ હે.
બેઠા છે ઘણા એક ભાઈ જે બેઠા છે આણો ચડી ગયો એ ભાઈ ને આણા ઉપર બેસી ગયા.
ફોનમાં ચાર્જિંગ નથી હવે, 10%
5-15 મિનિટ જાતી નહીં.
7:34.
હા, એક ભાઈ ઓટલે તો બેઠા તો આવો પટ ગોતી લીધો. તો હવે અમારો સમય પૂરો થવામાં છે. અમે બેસી ગયા છે. અમારું ચેલેન્જ હવે પૂરું થશે. 1 મિનિટની વાર છે.
તો ફાઇનલી ગાઈસ કેટલા વાગી ગયા છે? 7:47 થઈ છે. એક જ મિનિટની વાર છે હવે. પછી અમે અમારો ચેલેન્જ અહીંથી પૂરો કરશું અને મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.
તમે જોઈ શકો છો અમે આખી રાત એ કાઢી નાખી છે અને મુશ્કેલીમાં કેવી રીતે રાત કાઢી છે.
હાલો આપણે આમ ઘોડી સુધી પોગી તો 1 મિનિટ થઈ જાય. થઈ ગઈ.
અમારો ચેલેન્જ થાય છે પૂરો.
1:48, ઓલા 7:48.
48. અમે 12 કલાકનો ચેલેન્જ પૂરો કરી નાખ્યો.
એટલે કોણ ખોદી ગયું?
હવે તમે પણ પૂરો કરી નાખો.
વાત ખોદીને પૂરી નાખી.
ડાર ડાર વાળા.
ડાર વાળા તાર વાળા.
હા, એટલે આ પેલા હતા.
તમે પણ પૂરો કરી નાખો. લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી, ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરીને શેર કરીને તમે પણ તમારો ચેલેન્જ પૂરો કરો.
આ પીને તારી ઘોડી.
અમે તો અમારો ચેલેન્જ પૂરો કરી નાખ્યો. હા, કરશે ભાઈ હકેલા હવે. તો બાય બાય.
હવે આખો દી હોવાનું.
હવે મળશું આગલા વિડીયોમાં. તબ તક કે લીએ બાય બાય, ટાટા.
લાઈક કરી નાખજો please please please. Channel subscribe કરી દો. તમારે કઈ કેવું?
હું કહીશ થયો ઘડી ખબડે.
તો હાલો બાય બાય, ટાટા. મળશું આપણે બીજા વિડીયોમાં.
હવે કંઈક નવો ચેલેન્જ લઈને આવશું.